Viramgam માંડલ રોડ પર આવેલા લબ્ધિ વેરહાઉસ બહાર વીજ કરંટથી યુવકનું મોત, વિરમગામ ટાઉન પોલીસે તપાસ હાથ ધરી. વિરમગામ માંડલ રોડ પર આવેલા અલીગઢની નજીક આવેલા લબ્ધિ વેરહાઉસ બહાર મેલડી નકશી નામની દુકાન બહાર કોઈ કારણસર વીજ કરંટ લાગતા યુવકનું કરુણ મોત નીપજ્યું હતું. લબ્ધિ વેરહાઉસમાં મેલડી નકશી નામની દુકાન બહાર કોઈ કારણસર ઇલેક્ટ્રિક વીજ શોક લાગતા ફરદીન મયુદ્દીનભાઈ પઢિયાર, ઉંમર વર્ષ 19, રહે ભોજવાનું મોત નીપજ્યું હતું. મૃતક ફરદીન મયુદ્દીનભાઈ પઢિયાર ભોજવાનો યુવક મેલડી નકશીમાં દુકાનમાં કામ કરતો હતો અને આજરોજ બપોરના સમયે કોઈ કારણસર વીજ કરંટથી તેનું મોત નીપજ્યું હતું, જેને વિરમગામની સરકારી હોસ્પિટલ ખાતે લાવતા ડોક્ટરે તેને મૃત જાહેર કર્યો હતો. આજરોજ મંગળવારે વિરમગામ યુજીવીસીએલ તંત્ર દ્વારા મેન્ટેનન્સને લઈને વીજ કાપ મૂકીને વિરમગામથી ભોજવા રૂટ પર વીજ પોલ આસપાસ નડતરરૂપ વૃક્ષની ડાળીઓ કાપવામાં આવી હતી અને ત્યારબાદ બપોરે 2 વાગ્યા આસપાસ વીજ પ્રવાહ શરૂ કરવામાં આવ્યો હતો. બપોરના 3 વાગ્યા બાદ મૃતક યુવક દુકાન બહાર વૃક્ષ આસપાસ હતો, તે દરમિયાન કોઈ કારણોસર વીજ કરંટ લાગ્યા હોવાનું સામે આવ્યું છે. સમગ્ર મામલે વિરમગામ ટાઉન પોલીસે તપાસ હાથ ધરી છે.